દાણીલીમડામાં બેફામ કાર ચાલકે લગ્ન પ્રસંગમાં કાર ઘુસાડી દેતા 10થી વધુ લોકો ચડ્યા અડફેટે. દાણીલીમડામાં લોખંડવાલા ફ્લેટ નજીક હિટ એન્ડ રનની ઘટના બની છે. બેફામ કાર ચાલકે કાર લગ્ન પ્રસંગમાં ઘુસાડી દીધી હતી. કાર ચાલકે લગ્ન પ્રસંગમાં 10થી વધુ લોકોને અડફેટે લીધા હતા. તો અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં હિટ એન્ડ રન થતા વાહન અકસ્માતના કિસ્સાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે. ત્યારે અકસ્માતના વધતા કિસ્સાઓને જોતા એવું લાગી રહ્યું છે કે ઓવર સ્પીડમાં વાહન ચલાવતા ચાલકો સામે પગલાં ભરવાના અમદાવાદ શહેર પોલીસના દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. તો શહેરના દાણીલીમડામાં ગઈકાલે રાતે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. દાણીલીમડામાં લોખંડવાલા ફ્લેટ નજીક હિટ એન્ડ રનની ઘટના બની છે. બેફામ કાર ચાલકે કાર લગ્ન પ્રસંગમાં ઘુસાડી દીધી હતી અને કાર ચાલકે લગ્ન પ્રસંગમાં 10થી વધુ લોકોને અડફેટે લીધા હતા. આ અકસ્માત પછી કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી હતી અને અકસ્માતમાં ઘાયલ લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ટ્રાફિક પોલીસે ઘટના સ્થળે પહોંચીને અકસ્માતની તપાસ હાથ ધરી છે. લગ્ન પ્રસંગમાં કાર ઘુસાડી દેતા આનંદના માહોલમાં ડર પ્રસરી ગયો હતો. અકસ્માતને પગલે લોકોની ભીડ ભેગી થઈ ગઈ હતી અને ઘાયલોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવા માટે એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી હતી. ઘટનાને પગલે રસ્તા પર ટ્રાફિક જામ પણ થઈ ગયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચીને ઘટનાની તપાસ હાથ ધરી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.